ખ્યાતનામ ગીતાબેન રબારીનો ભવ્ય લોક ડાયરાનું આયોજન. દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ અંતર્ગત આ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. રાજેશ આયરે અને શ્રીરંગ આયરે દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું. અનેક મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા.
मैंने किस्मत की लकीरों से। જીવનમાં જે પાત્ર મળે એ તમારા ભાગ્યમાં લખ્યું છે, કેમ કે આપણા વડીલો કહે છે કે જોડા ભગવાન ઉપરથી બનાવીને મૂકે છે. એટલે मिले हो तुम हमको बड़े नसीबों से, चुराया है मैंने किस्मत की लकीरों से। मिले हो तुम हमको बड़े नसीबों से, चुराया है मैंने किस्मत की लकीरों से। દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માં લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા.
કેટલી કેટલી જગ્યાએનું નામ બોલાય છે કે ગુજરાતમાં સૌથી નાના નાનો યુવાન હોય અને કોર્પોરેશનની ચૂંટણીમાં માત્ર એક એના નામથી વિજય મળે એટલું નહીં, ગુજરાતમાં સૌથી નાની ઉંમરનો યુવાન કોર્પોરેટર અને ગુજરાતમાં સૌથી વધુ જેને મત મળ્યા હોય એવો આપણો યુવાન નેતા શ્રી રંગ, એકવાર એમને જોરદાર તાળીઓથી બિરદાવો, કારણ કે આ એના પિતાના આશીર્વાદ છે. અને શ્રી રંગભાઈ, તમે ભાગ્યશાળી છો, આવા બાપ પણ નસીબદારને મળે છે સાહેબ, આવા બાપ પણ નસીબદારને મળે છે કે જે પોતાના દીકરી દીકરાના બાપ નહીં, આવી ઓગણત્રીસ દીકરા દીકરીના બાપ બનીને ઉભા રહેતા હોય. રાજેશભાઈ, આપને ખૂબ ખૂબ વંદન કરું છું, પરમાત્માને ખૂબ ખૂબ પ્રાર્થના આપે તો હું રોકાઈશ. તારક મહેતાની ટીમમાં છે ને બધા સિરિયલ જોવે. ગીતાબેન મને ઘણી વાર અમે આ રહ્યો ત્યારે આનંદ કરી એક સ્ટાર્ટિંગમાં સેમ્પલ કહી દઉં, તમારે બધા માઇક મગજ ટેસ્ટિંગ થઈ જાય એટલા માટે. રાજેશભાઈ, તારક મહેતાની સિરિયલ બધા બહેનો બહુ જોવે. શું કામ ખબર? એ સિરિયલમાં સાસુ નથી.
અને ઈ સિરિયલ હું પણ બહુ જોઉં રાજેશભાઈ, શું કામ ખબર? હું અય્યરની ને બબીતાની જોડી જોઉં ને રંગભાઈ, તો હું રાજી બહુ થાઉં. પણ મજા આવશે, આનંદ કરશું. એ લોકો પણ કાલે આવવાના.
લાડીલા ગીતાબેન માટે જોરદાર હાથ ઊંચા કરીને જેઓ એમના કંઠે આપને ઝુમાડવાના છે એમના માટે જોરદાર તાળીનો નાદ હોવો જોઈએ. સાથે એમના સાથી કલાકારો માટે પણ એટલી જોરદાર તાળી હોવી જોઈએ. એકવાર જોરદાર તાળીઓ સાથી કલાકારો માટે. સાઈનાથ મહારાજ કી, સાઈનાથ મહારાજ કી, સાઈનાથ.
વીસ વીસ દિવસ સુધી એક એક ઘરે ઘરે સુધી પહોંચી અને આ યુવાનો દ્વારા આખો કાર્યક્રમ પોતાની દીકરી સમજીને અને આ દરેક યુવાનોને અમે પાંચ પાંચ યુવાનોને એક એક જોડું સોંપ્યું છે. એટલે આ દોઢસો છોકરાઓ એક એક છોકરીને એનું રિક્ષાનું ભાડું હશે તો પણ એ આપશે, એને અહીંથી સ્ટેશનથી લાવશે, સોના પાર્ટી પ્લોટ જમાડશે, એને બ્યુટી પાર્લરમાં લઈ જશે, એને આપણા વિજયનગર મંદિરે દર્શન કરાવશે, એના મંડપમાં લાવતા સુધી અને એમનું કરી જે આપણું એમનું કન્યાદાન છે એ ભરતા સુધીની આ બધા જ યુવાનોની જવાબદારી છે. અને પોતાની દીકરી પોતાની બેન સમજીને આ બધા જ યુવાનો દર વર્ષે કરે છે. સૌથી પહેલા આ છોકરાઓનું હું નતમસ્તક વંદન કરું છું. આજ આપણો વિસ્તાર છે, એક હજાર લોકોએ કન્યાદાન લખાયું છે. મારી ભજન મંડળની બહેનો, સાતસો ભજન મંડળની બહેનોએ આપણને કોઈએ પાંચ હજાર, કોઈએ સાત હજાર, ભગવાનની સોગંદ એક બી રૂપિયો તમારો વ્યાજ સાથે આ આ દીકરાઓને જશે અને એના કરતા ચક્રવૃદ્ધિ વ્યાજ થઈને તમને મળશે. અમારા બાબા એવું કહે છે, જો બાટેંગા વો ચાટેંગા. એટલે આ આપણી દીકરીઓ આપણે ખૂબ મોટું કન્યાદાન, અને આજે ખાસ કરીને આપણી દીકરી સ્વરૂપે પૃથ્વીભાઈ અને ખાસ કરીને આપણે ગીતાબેનને વંદન કરીએ છીએ કે આજે આપણા દિવ્યાંગોનો આ શોભા વધારવા માટે તમને લોકોને એક અને જોયું કે સાંજે વરસાદ જેવું લાગતું હતું તો પણ ભગવાને કીધું કે ભાઈ રૂક જાઓ, યહાં પે સાક્ષાત ભગવાન આ રહે. ભગવાન તો અમે જોયા નથી, પણ આટલા બધા ભગવાન રૂબરૂ છે કે જે દીકરીઓને પરણાવવા નીકળ્યા છે. એક ઘરની દીકરી આખી દિવસ વીસ વર્ષ સુધી મોટી થાય અને એ દીકરી જ્યારે પરણવાની થાય ત્યારે એના મા બાપને ખબર પડે કે દીકરી કેવી રીતના અપાય અને એને કેવી રીતના વિદાય કરાય. આજે ત્રીસ ત્રીસ દીકરીઓ આ આ અહીંયા આ ગ્રાઉન્ડમાંથી ગયા વખતે એકસો આઠ જોડા આ ગ્રાઉન્ડમાંથી થયા હતા. એટલે હું માનું કે આ સાક્ષાત આ ભૂમિ એ સાક્ષાત એ ભગવાનની ભૂમિ થઈ ગઈ છે. તો ફરી એકવાર આપ સૌ લોકોને નતમસ્તક વંદન કરું છું. મારી દીકરીના લગ્નમાં પાંચસો જ લોકો હતા, પણ કાલે વીસ હજાર લોકો આવજો. એવા નાચજો, એવા કૂદજો કે તમને એવું ખબર પડે કે ભાઈ ભગવાનને બી હાજર આવવું પડે કે આ દીકરીઓ આપણી દીકરી છે, આ દીકરાઓ આપણા દીકરાઓ છે. અને મહેરબાની કરીને કન્યાદાન તમારું કઈ જરૂર નથી, તમારી હાજરી જરૂર છે. અહીંયા જમજો, બધાને ખૂબ જમવાનું છે, ખૂબ નાચવાનું છે. કમલેશભાઈ આવશે, કેરેક્ટર આવશે, પણ ભાવ તમારો આવશે આ તમારો ભાવ આવશે તો સમજીશું ભગવાન આવશે. અને ખાસ કરીને હું અમારા જયભાઈ સોરઠિયા ગોપાલભાઈને વંદન કરું છું કે એમને ક્યાં પૂછ્યા વગર આ બધું ડેકોરેશન હું કરીશ. પહેલી
વડોદરા સંસ્કારી નગરી છે, સંગીતની નગરી છે. દર વખતે આવે છે, એક નવી યાદો લઈને જઈએ છે. અમે આ વખતે એક અદ્ભુત યાદ લઈને અમે જશું, કેમ કે રાજેશભાઈ આયરે પોતાની દીકરી સમજીને દરેક દિવ્યાંગ દીકરીઓને પોતાના આંગણેથી પરણાવી રહ્યા છે અને નવા જીવનમાં પોતાના પગલા માંડી રહી છે. દરેક છોકરી નાની હોય ત્યારે એનું સપનું હોય કે મારા લગ્ન ધૂમધામથી થાય, બહુ પરિવાર સાથે થાય, ગાજતે વાજતે લગ્ન થાય.
જી બિલકુલ.
એવી રીતે આ દીકરીઓનું પણ સપનું હશે અને જે રાજેશભાઈ દ્વારા એ પૂરું થઈ રહ્યું છે. અને એવું નથી કે દીકરી ખાલી, બંને હસબન્ડ વાઈફ, છોકરો કે છોકરી બંને દિવ્યાંગ છે, એટલે સરસ મજાનું આ કાર્ય છે. માતાજી કે ભગવાન એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને આટલા સારા કાર્યો કરતા રહે. અને હું મારી જાતને ભાગ્યશાળી સમજીશ કે આ કાર્યમાં મને નાનો એવો લાભ મળ્યો છે એ દિવ્યાંગના આશીર્વાદ લેવાનો.
બેન, એક નાનો સવાલ, એક અલગ સવાલ છે. ઘણા બધા લગ્ન પ્રસંગોમાં આપ જતા હશો, આવો કોઈ દિવ્યાંગ લગ્નોત્સવમાં તમે ગયા છો કે જ્યાં મોટી સંખ્યામાં બંને જોડા દિવ્યાંગ હોય ને આ રીતે લગ્નોત્સવ ઉજવાય?
નહીં, મારી લાઈફના આ પેલા લગ્નનો પ્રોગ્રામ છે કે જેમાં બંને કપલ દિવ્યાંગ હોય, એટલે અદ્ભુત પ્રસંગ છે આ.
જી, અદ્ભુત. અને ખાસ કરીને વાત કરીએ તો ઓપરેશન સિંદૂર, કે જ્યાં નરેન્દ્ર મોદી હવે વડોદરાના મહેમાન છવ્વીસમી તારીખે બનનાર છે, ત્યાંથી ત્યાં તમે જ ડાયરામાં ત્યાં છો, પોતાને કેટલા ભાગ?
જી છે, એટલે ખૂબ ભાગ્યશાળી છે કે ભારતની ભૂમિમાં જન્મ મળ્યો છે અને આપણા ભારતની સેવા એ મહાપુરુષ કરી રહ્યો છે, લોકપ્રિય નેતા કરી રહ્યા છે કે જે પોતાના દેશ માટે ખડે પગે એક એક સેકન્ડને વિચારી રહ્યા છે. નરેન્દ્ર મોદીજી ભારત માટે એક એવું આત્મા છે કે જે સતત પોતાના દેશ માટે વિચારી રહ્યું છે. તો આપણા માટે તો ખૂબ મોટી વાત છે કે ભારત હવે ડરે એવું છે નહીં, ડરાવે એવું છે.
બેન, ખાસ કરીને તમે જ્યારે સંગીતમાં મગ્ન થઈ જતા હો છો ત્યારે સરસ્વતી તમારા જીભ પર પણ બિરાજમાન કરતા હોય છે. દિવ્યાંગોને કેટલા આશીર્વાદ?
દિવ્યાંગોના આશીર્વાદ આજે અમને મળશે અને ભગવાન મા સરસ્વતી અમને આશીર્વાદ આપશે.
જી બિલકુલ.
બાકી અમે તો એક કલાના પૂજારી છીએ એટલે બહુ જાજુ કહી ના શકીએ, પણ અમારા માટે ખૂબ મોટી તક છે દિવ્યાંગોના આશીર્વાદ આજે અમને.
નમસ્કાર મિત્રો, સૌથી પહેલા તો આવતીકાલે જે અમારા દીકરાઓ દીકરીઓ જેમને આપણે કહીએ છીએ દિવ્યાંગો, અને એ લોકોના લગ્ન થઈ રહ્યા છે. જે રીતના આપણા ઘરે કોઈ દીકરી પરણતી હોય, દીકરો આપણો પરણતા હોય અને આપણે આગલા દિવસે આપણે ડીજે કરીએ, રાસ કરીએ, ગરબા કરીએ, તો આજે આપણે ખૂબ આનંદ છે. અમારા ઘર પાસે બધા જ અહીંયા દિવ્યાંગો પણ કેટલા આવી રહ્યા છે અને આજે અમે નતમસ્તક વંદન સમગ્ર વડોદરા શહેરની સંસ્કારી નગરી અને ધર્મના નગરીના સૌ લોકોને વંદન કરીએ છીએ. સાથે સાથે આજે અમારા બેન ગીતાબેને પણ જે એક અમારા માટે સમજો કે આ નહિવત ફક્ત ને ફક્ત કીધું રાજેશભાઈ આવું છે અને પૃથ્વીભાઈના સાથ સહકારથી, એમને આજે અમારા ત્યાં આ ડાયરાનો પ્રસંગ, કારણ કે આવી દીકરીઓ કે જે દીકરીઓ બોલી નહીં શકતી, ચાલી નહીં શકતી, હા જે કહી નહીં શકતી, જે સાંભળી નહીં શકતી, એવી દીકરીઓ અને એવા પણ દીકરાઓ છે કે જેમના પગની અંદર ચંપલ પણ નથી હોતા, અને એવા લોકોને પણ કોઈ કોઈ જામનગરથી આવે, કોઈ તમે જુઓ રાજસ્થાનથી આવે, કોઈ એમપીથી આવે, તો અલગ અલગ પોરબંદરથી આવે, આખા રાજ્યમાંથી, આખા શહેરમાંથી, દેશમાંથી બધા દીકરાઓ દીકરીઓ ગયા વખતે આપણે એકસો અઠ્ઠાવન હતા, આ વખતે સાહીઠ લોકો છે. તો આજનો તમે જો આવતીકાલે અમે માંડવા મુહૂર્ત બી છે, મહેંદી રસમ બી કરીએ. આવતીકાલે અહીંયા વિસ્તારની દીકરીઓ બધી એ લોકોને મેકઅપ કરીને બ્યુટી પાર્લર કરશે, અહીંના સલૂનના દરેક લોકો કરશે. અહીં એક હજાર સોસાયટીઓને અમે આમંત્રણ આપેલું છે. તમે જાણો છો કે ટીવીથી, ફ્રીજથી માંડીને સોનાની ચૂનીથી માંડીને તિજોરીઓ બધા સૌથી મોટું કન્યાદાન અને સૌ વિસ્તારના લોકો પાંચ હજાર લોકો કન્યાદાન કરશે. તો આ એક કન્યાદાન એટલે મને લાગે આના કરતા મોટું કોઈ દાન નથી હોતું. નાનપણથી જ્યારે એક દીકરી મોટી કરી અને જ્યારે એને વિદાય કરવાની હોય અને વિદાયની ક્ષણ હોય અને એવું જ્યારે આવું ક્ષણ અને આવી અવસર જ્યારે મારા દરવાજા પર હોય તો હું આજે ખૂબ વંદન કરું છું. અને આવા સમયે ત્રીસ ત્રીસ દીકરીઓ કે આવી દીકરીઓને પરણાવવાનો મને મોકો મળ્યો છે, તો ગીતાબેનને વંદન કરું છું કે આજે અહીં આવ્યા છે અને આપ પણ આવતીકાલે આવજો, ખૂબ નાચજો. આ વરઘોડો તમારો દીકરાનો છે, તમારી દીકરીનો છે, પણ તમે ખૂબ ડાન્સ કરજો, કારણ કે ભગવાન આપણને એટલા અમીર બનાવ્યા છે કે આપણી પાસે હાથ છે, આપણી પાસે પગ છે, આપણે એટલા માટે અમીર છે, પણ તો પણ આપણે એટલા બધા દુઃખી થતા હોઈએ છીએ કે હું આ પોસ્ટ નથી, મારી આ નથી, હું આટલો કમાતો નથી, મારી આ આ નથી. તો હું કહું છું ભગવાનને કે તમે યુનિવર્સિટીમાં તમારા દીકરાઓને લઈ જાઓ છો, પણ એકવાર એવી યુનિવર્સિટી છે કે જ્યાં દિવ્યાંગોના તમે બહેરા મૂંગાની સ્કૂલમાં લઈ જાઓ, તમે હેન્ડીકેપ સ્કૂલમાં લઈ જાઓ, તમે બ્લાઇન્ડ સ્કૂલમાં લઈ જાઓ, ત્યારે તમારા દીકરાઓને પણ ખબર પડશે કે ભગવાને અમને કેટલું બધું આપી દીધું છે. તો બસ મહેરબાની કરીને આવતીકાલે વરઘોડી આવજો. તમારી સાથે આવતીકાલે અમારા ઉલટા ચશ્માના દર વખતે મારા મિત્રો આવે છે, એમાં અબ્દુલ ચાચા આવશે, નટુભાઈ આવશે, સાથે સાથે વાઘા આવશે, બાવરી આવશે અને ગોલી પણ આવશે. તો જરૂરથી આવજો. કમલેશ બારોટ પોતે ડીજે સાથે વગાડતા વગાડતા દર વર્ષે આવે છે. તો આજે હું પૃથ્વીભાઈનો અને સાથે સાથે સેજલ અને ખાસ કરીને અમારા શહેર જિલ્લાના પ્રમુખ અમારા રમે ભાઈ બી આવ્યા છે, પ્રમુખ સાહેબ અમારા રાજ શ્રીરંગ છે, અને ગીતાબેનને નતમસ્તક વંદન કરું છું કે ખૂબ અમને એમની એક ચોઈસ હતી કે ભાઈ ગીતાબેન જ આવવા જોઈએ અને ભગવાને ચોઈસ પૂરી કરી છે. એટલે બસ આજના દિવસે આપણે ગીતાબેનનો લાવો લઈને ખૂબ આનંદ કરીશું. ફરી એકવાર આપ સૌ પ્રેસ મિત્રોએ ત્રણ દિવસથી સતત કવરેજ આપ્યું છે અને આ કવરેજ મારું નહીં પણ કન્યાદાન સ્વરૂપે લોકો સુધી પહોંચાડજો કે અહીં નહીં પણ ક્યાં પણ તમારી દીકરી હોય, કોઈ બી વિકલાંગ હોય, કોઈ દિવ્યાંગ હોય તો તમે ખૂબ મદદ કરજો. ક્યારેક ક્યારેક કોઈ દિવ્યાંગ થઈ શકશે કંઈ ખબર નથી હોતી, એટલે આ કદાચ આપણે માનસિક રીતે પણ દિવ્યાંગ હોઈએ, કંઈક બીજા રીતે હોઈએ. સર, આ તો ફક્ત કોઈ શરીરથી દિવ્યાંગ છે. તો ફરી એકવાર સૌને નતમસ્તક વંદન કરું છું. આજનો દિવસ ડાયરાનો માનજો અને આવતીકાલે વરઘોડે ચડીને આ દીકરીઓને આવીને તમે આવશો એ જ મોટું કન્યાદાન છે. બાકી ભગવાનની દયાથી બધા જ મિત્રોએ ખૂબ સારી વ્યવસ્થા કરી છે. રાજેશ આયરે કે શ્રીરંગ આયરે નહીં પણ આ સંસ્કારી નગરીના સૌ લોકોએ મદદ કરીને આ એક ખૂબ મોટા પાયે દર વર્ષે આ પંદરમો લગ્નોત્સવ છે અને ભગવાનને હું પ્રાર્થના કરીએ કે જીવીએ ત્યાં સુધી આવા જ પ્રસંગો અમે કરતા રહીએ. જય સાંઈનાથ. જે આપણને બધી જ મોજ ગીતાબેન કરાવશે. સાથે સાથે આવતીકાલે પણ જે રીતના આપણે જોઈએ છે કે વક્રતુંડના ગરબાની સાથે વક્રતુંડનો ઢોલ હશે, આદિવાસી નૃત્ય હશે, સાથે કમલેશભાઈ બારોટનો ડીજે હશે, ખૂબ સારી બગીઓ હશે, બધી જીભો હશે. વડોદરા શહેરના તેમજ રાજ્યના બધા જ નેતાઓ પણ આવશે. હર્ષભાઈ હશે કે સાથે મુખ્યમંત્રી પણ અહીંયા જ્યારે છે તો બધા જ લોકો જ્યારે લગ્નની અંદર ગોરધનભાઈ હશે, અમારા વડોદરા શહેર પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ હશે, પણ સાથે સાથે જે ઉલટા ચશ્માના કલાકારો છે, જે તમે આપને હમણાં જ મેં તમને કીધું એ રીતના અબ્દુલ ચાચા જેમનું કેરેક્ટર છે, એવું નટુ કાકા છે, એવા બાવરી છે, ગોલી છે અને બકો છે, વાઘા બાઘાભાઈ, આ લોકો પણ આવશે. અને કાલે સૂર્યા પેલેસની અંદર આપણે એ લોકોને તમને બપોરે બારથી એકની અંદર આપણે એક પ્રેસ કરીશું, તમને બધાને મને મળાવીશું પણ. બસ આજના દિવસે લોકોને તમારા થકી એક મેસેજ થવો જોઈએ કે દિવ્યાંગ લોકો એને આભેડ કરતા દૂર રાખતા હતા, પણ આજે દિવ્યાંગોને લોકો ગળે લગાવીએ છીએ. પચીસ પચીસ વર્ષથી દિવ્યાંગોના બેન અમે અહીંયા ગરબા કરીએ છીએ. આખા હિન્દુસ્તાનમાં ક્યાં ગરબા નહીં, આપણે સિલ્વર જ્યુબિલી આ વખતે અમે દિવ્યાંગ ગરબા ઉત્સવ અમે ઉજવ્યો. આખા ગુજરાતમાંથી અહીંયા ગરબા રમવા આવે છે. એટલે દિવ્યાંગોનું આ એક, અને જ્યારે દિવ્યાંગોને લોકો વિકલાંગ કહેતા હતા, પછી વિશિષ્ટાંગો કહેવા લાગ્યા, પણ બે હજાર ચૌદમાં માન્ય નરેન્દ્રભાઈએ આ એક નામ આપ્યું કે જેનું નામ દિવ્યાંગ આપ્યું છે. તો બસ આપણે ત્યારથી જ બે હજાર ચૌદથી પણ અમે નસીબદાર છે કે અમે છેલ્લા પચીસ વર્ષથી જ્યારે કોઈ આને ઓળખતું નહોતું ત્યારે અમે દસ લોકોના ગરબા કરતા હતા. આજે ચારથી પાંચ પાંચ હજાર દિવ્યાંગો આખા ગુજરાતમાંથી આને ગરબા કરે છે. અને આજે ગયા વખતે એકસો આઠ જોડાને માનનીય પાટીલ સાહેબ સાથે બધા જ લોકો અહીંયા આમંત્રિત થયા હતા. ખૂબ ડાયરા સાથે ઉમેશભાઈ બારોટનો ડાયરા સાથે આવતીકાલે પણ ગયા વર્ષે અમે કરેલો અને આ વર્ષે ફરી એકવાર મોજ કરો. આપ સૌ લોકો પધારજો. આપણા દીકરા દીકરીના લગ્ન છે, આપણા ઘરના લગ્ન છે, ખૂબ ઉત્સાહભેર, ખૂબ માનભેર અને દિલથી તમે નાચો. વંદે માતરમ, ભારત માતા કી જય, સાંઈનાથ.